હેલો સ્ટુડન્ટ્સ, હું સંદીપ ગુપ્તા, Gupta Sir એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10ના ગણિત વિષયના ચેપ્ટર નંબર 4, જેનું નામ છે દ્વિઘાત સમીકરણનું, અહીંયા જેટલા પણ દાખલા છે આપણે જોવાના છે. તો સૌથી પહેલાં આપણે સ્વાધ્યાય 4.1થી સ્ટાર્ટ કરશું. આપણે અહીંયા બધા દાખલા જ જોવાના છે, એટલે એકે એક દાખલા અહીંયા આપણે આવરી લઈશું અને બધા જ દાખલા એ સ્ટાન્ડર્ડ હોય કે બેઝિક મેથ્સ હોય, બંને માટે અગત્યનું છે, એટલે દરેક વિદ્યાર્થી ખાસ ધ્યાનથી જોશે. તો અહીંયા પહેલો જે ક્વેશ્ચન આપેલો છે, લખ્યું છે નીચે આપેલા સમીકરણો દ્વિઘાત સમીકરણો છે કે કેમ ચકાસો. બરાબર? તો દ્વિઘાત સમીકરણ ચેપ્ટરનું તો નામ છે, તો દ્વિઘાત સમીકરણ કયા પ્રકારનું હોય છે એ પણ આપણને ખબર હોવું પડે. તો અહીંયા તમને પ્રકાર લખી દઉં કે કઈ રીતનું હોય છે. તો એ એક્સનો વર્ગ પ્લસ બી એક્સ પ્લસ સી બરાબર 0, એટલે એને વ્યાપક સ્વરૂપ બી કહી શકાય, એનું પ્રમાણિત સ્વરૂપ બી કહી શકાય. એમાં ખાસ વસ્તુ ધ્યાન રાખવું કે આ જે પહેલું પદ છે એ 0 હોવું જોઈએ નહીં, તો a does not equal to 0. બાકીનું બધું એ બી સી એ કોઈ પણ વાસ્તવિક સંખ્યા હોઈ શકે છે. ઓકે, બીજું એ તમને કહી દઉં કે આ પ્રશ્નનો ઉકેલ મેળવવા માટે તમને નિત્યસમો પણ આવડતા હોવા જોઈએ, કેમ કે દરેક નિત્યસમ અહીંયા યુઝ થઈ શકે છે. એટલે તમને જે બી ક્વેશ્ચન પૂછે એક્ઝામમાં, તો એમાં કોઈ પણ નિત્યસમનો ઉપયોગ તો થતો હશે. ચાલો, તો સૌથી પહેલાં અહીંયા લખ્યું છે પહેલો ક્વેશ્ચન કે x plus 1 whole square equal to 2 into x minus 3. તો અહીંયા સૌથી પહેલાં સ્ટાર્ટ થઈ જ ગયું છે કે અહીંયા પહેલો નિત્યસમ છે. તો પહેલો નિત્યસમ શું છે અહીંયા? તો x plus y whole square equal to, યાદ કરો શું આવે? તો એક્સનો વર્ગ plus 2xy plus વાયનો વર્ગ. I think બધા જ વિદ્યાર્થીને આ નિત્યસમ આવડતો હશે, બસ બેઠું એપ્લાય કરો એની. તો અહીંયા શું આવશે? એક્સનો વર્ગ વત્તા 2x વત્તા 1 બરાબર, હવે અંદર ગુણો તો 2x minus 3 દુ 6. ઓકે, તમે જોશો પ્લસ 2x છે અને બરાબરની પહેલી સાઈડ બી 2x છે, તો બંને કેન્સલ થઈ શકશે. તો એક્સનો વર્ગ પ્લસ 1 માઇનસ 6 આવે તો પ્લસ 6 બરાબર 0, તો એક્સનો વર્ગ પ્લસ 7 બરાબર 0. ઓકે, તો અહીંયા જવાબ આવ્યો એક્સ સ્ક્વેર પ્લસ 7 બરાબર 0. પણ આપણું જે વ્યાપક સ્વરૂપ છે, પ્રમાણિત સ્વરૂપ તો કંઈક આ રીતે છે, એ એક્સનો વર્ગ વત્તા બી એક્સ પ્લસ સી બરાબર 0, તો વચ્ચેનું પદ નથી. તો વિદ્યાર્થી મિત્રો, તમને ખાસ જણાવી દઉં કે આપણે દ્વિઘાત સમીકરણ માટે દરેક પદો હોવા જરૂરી નથી, માત્ર એક જ પદથી અહીંયા દ્વિઘાત સમીકરણ બતાવી શકીએ. દ્વિઘાત સમીકરણ એટલે દ્વિઘાત બહુપદી જ છે, તો જે એક્સ સ્ક્વેર વાળું પદ છે ને એ છે, એટલે સમજી લો કે એ શું છે? દ્વિઘાત સમીકરણ છે. તો આનો આન્સર શું આવશે કે દ્વિઘાત સમીકરણ છે. બહુ લાંબુ લખવાની જરૂર નથી, શોર્ટમાં પૂરું કરવાનું.
દ્વિઘાત સમીકરણ છે. એ જ રીતે હવે બીજો ક્વેશ્ચન જોઈએ તો શું લખ્યું છે અહીંયા? એક્સનો વર્ગ માઇનસ ટુ એક્સ, જેમાં કંઈ થવા નથી. માઇનસ ટુને અંદર ગુણી લઈએ તો શું હશે? માઇનસ ટુ ઇન્ટુ થ્રી કેટલા આવશે? Minus six. Minus two into minus x તો minus minus plus two x. Okay, લઈ આવીએ આ સાઈડ તો એક્સનો વર્ગ માઇનસ ટુ એક્સ પ્લસ છ માઇનસ ટુ એક્સ બરાબર ઝીરો. તમે જોઈ શકો છો કે minus two x minus two x અહીંયા ઉડવાના નથી. અહીંયા સિમ્પલ શું સરવાળો કરવાનો છે. તો એક્સનો વર્ગ minus four x plus six equal to zero. Okay, તો આ પણ શું છે તમે જોઈ શકો છો, અહીંયા તમને દેખાય છે ને જેવું? યસ, એક્સનો વર્ગ છે, એક્સ વાળું પદ છે અને છેલ્લે અચળ પદ બી છે. તો શું છે? આ દ્વિઘાત સમીકરણ છે. બરાબર, બહુ સહેલા દાખલાઓ છે, તમે એકદમ આરામથી ઇઝીલી સમજી શકો છો. ઓકે, તો અહીંયા પેલા બે દાખલા પૂરા થયા. હવે જોઈએ બાકીના બે દાખલાઓ. તો ત્રીજો ક્વેશ્ચન છે અહીંયા એક્સ માઇનસ બે કૌંસમાં એક્સ પ્લસ વન બરાબર એક કૌંસમાં એક્સ માઇનસ વન, બીજા કૌંસમાં એક્સ પ્લસ ત્રણ. શું કરવાનું છે? સિમ્પલ ગુણાકાર કરીએ. ચાલો, તો તમે ડાયરેક્ટલી કરી શકો છો અથવા તો તમને યાદ હોય તો તમે એક એક પદ લઈને પણ કરી શકો છો. ડાયરેક્ટ આવડતું હોય તો સારું છે. તો એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ, એક્સ ગુણ્યા એક એટલે કેટલા આવશે? પ્લસ એક્સ, પછી માઇનસ ટુ ગુણ્યા એક્સ એટલે માઇનસ ટુ એક્સ, માઇનસ ટુ ગુણ્યા એક તો કેટલા આવશે? Minus plus minus two. Same વસ્તુ અહીંયા એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ, એક્સ ગુણ્યા ત્રણ એટલે પ્લસ ત્રણ એક્સ, માઇનસ ગુણ્યા માઇનસ એક ગુણ્યા એક્સ એટલે માઇનસ એક્સ અને માઇનસ એક ગુણ્યા ત્રણ તો માઇનસ ત્રણ. ઓકે, જે ઉડતો એને ઉડાડ નાખી ડાયરેક્ટલી. તો અહીંયા એક્સ સ્ક્વેર ગયા, આ એક્સ સ્ક્વેર ગયા, તો એક્સ માઇનસ ટુ એટલે માઇનસ એક્સ માઇનસ ટુ બરાબર થ્રી એક્સ માઇનસ એક્સ એટલે ટુ એક્સ માઇનસ થ્રી. ઓકે, તો ટુ એક્સને આ સાઈડ લઈ લો અથવા તો આને પેલી સાઈડ લઈ જાઓ. ચાલો, આ પદને પેલી સાઈડ લઈ જઈએ તો two x minus three minus x પેલી બાજુ તો પ્લસ એક્સ, માઇનસ ટુ પેલી બાજુ તો પ્લસ ટુ ઇક્વલ ટુ ઝીરો. તો આન્સર આવશે ટુ એક્સ પ્લસ એક્સ એટલે three x minus three plus two કેટલા થશે? Minus one equal to zero. તો તમે જોઈ શકો છો અહીંયા એક્સ સ્ક્વેર પદ છે, એક્સ સ્ક્વેર પદ નથી, એટલે શું છે અહીંયા? દ્વિઘાત સમીકરણ નથી. તો લખી દઈશું દ્વિઘાત સમીકરણ નથી. ત્યાર પછી નેક્સ્ટ એના જેવો જ છે.
તો શું કરશો અહીંયા? એક્સ ગુણ્યા 2x એટલે 2xનો સ્ક્વેર, પછી એક્સ ગુણ્યા 1 એટલે પ્લસ એક્સ, માઇનસ 3 ગુણ્યા 2x એટલે માઇનસ 3 દુ 6x, પછી માઇનસ 3 ગુણ્યા 1 એટલે માઇનસ 3, સેમ વસ્તુ એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ અને એક્સ ગુણ્યા 5 એટલે પ્લસ 5x. Okay, ચલો પેલી સાઈડ જે છે ને આ સાઈડ લઈ આવીએ. તો એની પહેલાં અહીંયા આપણે સરવાળો કે બાદબાકી થતું એ કરી નાખીએ. 2xનો square plus x minus 6x એટલે આવશે માઇનસ 5x minus 3, x સ્ક્વેરને આ બાદ લાવો તો minus x square minus 5x બરાબર 0. ઓકે, 2x સ્ક્વેરમાંથી એક્સ સ્ક્વેર જાય કેટલા આવશે? તો એક્સ સ્ક્વેર આવશે. આપણને આટલું આવડવું પડે. માઇનસ 5x minus એટલે માઇનસ 10x અને માઇનસ 3 ઇક્વલ ટુ 0. તો તમે જોઈ શકો છો કે ઉપરનું જે દ્વિઘાત સમીકરણ છે મળી ગયું છે. તો લખશો અહીંયા દ્વિઘાત સમીકરણ છે. વિદ્યાર્થી મિત્રો, દાખલા ખૂબ જ સહેલા છે એટલે ધ્યાનથી જોવા અને સમજવા, બરાબર? ચાલો, ત્રીજો ચોથો પતી ગયો છે. હવે આપણે જોઈએ નેક્સ્ટ દાખલો. તો ચાલો હવે આપણે જોઈએ પાંચમો ક્વેશ્ચન. પ્રશ્ન એકનો પાંચમો ક્વેશ્ચન શું છે અહીંયા? તો સેમ વસ્તુ છે અહીંયા, બંને કૌંસનો ગુણાકાર કરવાનો છે, તો કરી દઈએ આપણે. તો 2x ગુણ્યા એક્સ એટલે 2xનો વર્ગ, 2x ગુણ્યા 3 છે તો અહીંયા આગળ માઇનસ છે તો માઇનસ 3 દુ 6x, minus 1 ગુણ્યા એક્સ એટલે માઇનસ એક્સ, પછી માઇનસ માઇનસ પ્લસ 3, પછી અહીંયા સેમ વસ્તુ અહીંયા કરીએ તો એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ, એક્સ ગુણ્યા 1 એટલે માઇનસ એક્સ, પછી અહીંયા 5x અને પ્લસ માઇનસ માઇનસ 5 એકા 5. ઉડતો એને ઉડાડ નાખો, ન ઉડતો તો રહેવા દો, પણ મને દેખાય છે અહીંયા minus x minus x cancel થઈ જશે, બરાબર? તો બધા પદને આ સાઈડ લાવીએ તો 2xનો સ્ક્વેર માઇનસ 6x plus 3, x સ્ક્વેરને આવે તો માઇનસ એક્સનો વર્ગ માઇનસ 5x પછી પ્લસ 5 બરાબર 0. ઓકે, બાદ બાકી સરવાળો જે સજાતીય પદનું થતું હોય કરી નાખીએ આપણે. તો 2xનો સ્ક્વેર માઇનસ એક્સનો સ્ક્વેર એટલે આવશે એક્સનો વર્ગ માઇનસ 6x minus 5x. જો આમાં સજાતીય પદો ઓળખવું ખૂબ જ જરૂરી છે કે એક્સ સ્ક્વેર વાળું પદ હોય ને તો એનો જ સરવાળો અને બાદબાકી થાય, એક્સ વાળું પદ હોય તો એનો જ સરવાળો અને બાદબાકી થાય. તો minus 6x minus 5x minus 11x plus 3 plus 5 એટલે પ્લસ 8 બરાબર 0. તો આ પણ શું છે? દ્વિઘાત સમીકરણ છે, દ્વિઘાત સમીકરણ છે. ત્યાર પછી પેલી બાજુ જોઈએ, શું દેખાય તમને? રકમ જોઈને ખ્યાલ આવવો પડે. કોઈ નિત્યસમ દેખાય છે? તો નિત્યસમનો ખાસ આપણે ઉપયોગ કરવો પડશે. તો અહીંયા એક્સનો વર્ગ પ્લસ 3 એક્સ પ્લસ 1 તો બેઠું જ રહેવાનું છે, એનું કાંઈ નથી થવાનું. તો અહીંયા નિત્યસમ હમણાં આપણે લખેલું, ફક્ત પ્લસની જગ્યાએ શું છે? માઇનસ છે. તો શું આવશે અહીંયા? એક્સનો વર્ગ માઇનસ બે દુ ચાર એક્સ માઇનસ માઇનસ પ્લસ બે દુ ચાર, બરાબર. હવે તો મોઢે આપણને આવડતું હોવું પડે, આ તો આઠમા ધોરણથી ચાલતો નિત્યસમ છે. ચાલો, અહીંયા એક્સનો વર્ગ જે પદ છે ઉડી જશે, તો વધ્યું કોણ? ત્રણ એક્સ પ્લસ એક, પેલી બાજુ આ બદલાવો તો પ્લસ ચાર એક્સ માઇનસ ચાર બરાબર 0. ત્રણ એક્સ પ્લસ ચાર એક્સ એટલે સાત એક્સ પ્લસ એક માઇનસ ચાર એટલે માઇનસ ત્રણ બરાબર 0. તો પ્લસ સાત એક્સ માઇનસ ત્રણ બરાબર 0. શું તમને અહીંયા એક્સ સ્ક્વેર વાળું પદ દેખાય છે? નથી દેખાતું, તો દ્વિઘાત સમીકરણ નથી, બરાબર? દ્વિઘાત સમીકરણ નથી. વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ બી કરજો, જે તમારા મિત્રો એને બી મોકલજો, જેથી કરીને બીજા વિડીયોને જોવાનું મળી રહે. ચાલો, 6 દાખલા પતી ગયા, હજી 2 બાકી છે, એને બી જોઈ લઈએ. તો ચાલો હવે આપણે છેલ્લા 2 દાખલા જોઈ લઈએ. સાતમો દાખલો શું છે અહીંયા? એક્સ પ્લસ બે આખાનો ઘન બરાબર બે એક્સ કૌંસમાં એક્સ સ્ક્વેર માઇનસ વન. હવે એ નવો નિત્યસમ આવી ગયો છે, એક્સ પ્લસ બે આખાનો ઘન, એટલે યાદ કરો આ નિત્યસમ. ચાલો અહીંયા લખું છું, એક્સ પ્લસ વાય આખાનો ઘન હોય તો શું કરીએ આપણે? એક્સનો ઘન પ્લસ વાયનો ઘન પ્લસ થ્રી એક્સ વાય કૌંસમાં એક્સ પ્લસ વાય. યાદ છે ને નિત્યસમ? પણ પ્લસની જગ્યાએ માઇનસ હોય તો, અહીંયા માઇનસ આપ્યું હોય તો સિમ્પલ બધામાં માઇનસ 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 આવે, કેમ કે આ જ નિત્યસમ અહીંયા પણ યુઝ થાય છે અને આઠમા દાખલામાં પણ યુઝ થાય છે, એટલે બંને જગ્યાએ યુઝ થાય છે, એટલે બંને જગ્યાએ આપણે કામ કરીશું. ચાલો, તો સૌથી પહેલા આ નિત્યસમનો ઉપયોગ કરીએ તો એક્સનો ઘન એટલે કે એક્સનો ઘન જ રહેશે, ત્યાર પછી વાયનો ઘન એટલે કે બેનો ઘન, તો બેનો ઘન લખી દો. વ્યવસ્થિત સમજો, બધામાં પ્લસ જ આવશે કેમ કે એ પ્લસ છે. તો ત્રણ ગુણ્યા એક્સ ગુણ્યા વાય, તો એક્સ ગુણ્યા બે, તો ગુણ્યા એક્સ ગુણ્યા બે, પછી આખો કૌંસ એક્સ પ્લસ બે બરાબર. ચાલો અંદર ગુણી લઈએ તો બે એક્સ ગુણ્યા એક્સનો વર્ગ એટલે કે બે એક્સનો ઘન, બે એક્સ ગુણ્યા માઇનસ એક એટલે માઇનસ ટુ એક્સ. ચાલો હવે એક્સનો ઘન પ્લસ બે દુ ચાર દુ આઠ, ત્રણ દુ છ એક્સ કૌંસમાં એક્સ પ્લસ બે બરાબર two x cube minus two x. Okay, ચાલો ત્યાર પછી એક્સનો ઘન પ્લસ આઠ પ્લસ હવે અંદર ગુણો તો છ એક્સનો વર્ગ પ્લસ છ દુ બાર એક્સ બરાબર બે એક્સનો ઘન માઇનસ ટુ એક્સ. હવે અહીંયા કોઈ ઉડતું દેખાતું છે નહીં, પણ આપણે હવે અહીંયા સરવાળો બાદબાકી જે બી કરવાનું છે કરી લઈશું. તો એક્સનો ઘન પ્લસ આઠ પ્લસ છ એક્સનો વર્ગ વત્તા બાર એક્સ, આ બાજુ લાવો તો માઇનસ બે એક્સનો ઘન પછી પ્લસ ટુ એક્સ બરાબર ઝીરો. ચાલો એક્સનો ઘન માઇનસ ટુ એક્સનો ઘન બંને સજાતીય પદો છે એટલે બાદબાકી થશે તો માઇનસ એક્સનો ઘન થશે, પછી છ એક્સનો વર્ગ આવશે તો પ્લસ છ એક્સનો વર્ગ, પછી 12 એક્સ પ્લસ 2 એક્સ સજાતીય પદો છે, એટલે 12 ને 2 14, 14 એક્સ અને છેલ્લે વધ્યું કોણ? અચળ પદ 8 બરાબર 0. તમે જરા જુઓ તો અહીંયા એક્સ સ્ક્વેર પદ તો છે, પણ મોટી ઘાત કઈ છે? એક્સનો ઘન, એટલે દ્વિઘાત સમીકરણ નથી, બરાબર? ખાસ યાદ રાખો, માત્ર દ્વિઘાત સમીકરણ માટે એક્સનો વર્ગ વાળું પદ હોય તો ચાલશે, પણ એક્સનો ઘન કે પછી ખાલી એક્સ ચાલશે નહીં, તો દ્વિઘાત સમીકરણ નથી. આ જ રીતે બીજો દાખલો, તો શું કરશે અહીંયા? તો સૌથી પહેલા એક્સનો ઘન માઇનસ ચાર એક્સનો વર્ગ માઇનસ એક્સ પ્લસ 1 બરાબર સેમ વસ્તુ કરી. અહીંયા એક્સનો ઘન આ બેઠું જ આવશે, ખાલી પ્લસની જગ્યાએ શું છે? માઇનસ છે, તો એક્સનો ઘન માઇનસ બેનો ઘન minus 3 into x into 2 into x minus 2. ચાલો, એક્સનો ઘન અને એક્સનો ઘન કેન્સલ થઈ ગયા અહીંયા, તો વધ્યા કોણ? માઇનસ ચાર એક્સનો વર્ગ minus x plus 1 equal to, ચાલો, માઇનસ 8 માઇનસ 3 દુ 6 એક્સ કૌંસમાં એક્સ માઇનસ 2. વ્યવસ્થિત જોવાનું, ગુણાકાર વ્યવસ્થિત થવું પડે. ચાર એક્સનો ઘન છે, વર્ગ છે, તો માઇનસ ચાર એક્સનો વર્ગ minus x plus 1 equal to minus 8 minus છ એક્સનો વર્ગ માઇનસ માઇનસ પ્લસ છ દુ 12 એક્સ, બરાબર? આમાં બહુ વધારે પડતું તમને ડીપમાં સમજાવવા જેવું નથી, એવી સિમ્પલ અહીંયા ગુણાકાર જ કરવા છે. ચાલો, હવે અહીંયા કંઈ ઉડતું નથી, તો આપણે શું કરશું? બધાને આ સાઈડ લઈ આવો, કેમ કે અહીંયા માઇનસ છ એક્સનો વર્ગ જે છે એ મોટી સંખ્યા છે ને, એ લઈ આવો આ સાઈડ, એટલે પ્લસ થઈ જશે. તો માઇનસ ચાર એક્સનો વર્ગ minus x plus 1 minus 8 આ બાજુ તો પ્લસ 8, પછી પ્લસ છ એક્સનો વર્ગ માઇનસ 12 એક્સ બરાબર 0. આને ખાસ ધ્યાન રાખો, 0 મૂકવાનું. ચાલો, આ જો માઇનસ ચાર એક્સનો વર્ગ પ્લસ છ એક્સનો વર્ગ, બંને સજાતીય પદ છે, મોટી સંખ્યા છે 6, એટલે આવશે 2 x square. Minus x છે ને માઇનસ 12 એક્સ છે, તો શું આવશે અહીંયા? માઇનસ 13 એક્સ, સરળ થઈ જશે. પછી પ્લસ 1 પ્લસ 8 એટલે 9 બરાબર 0. તમે જોઈ શકો છો અહીંયા એક્સ સ્ક્વેર વાળું પદ છે મોટા મોટું, બરાબર? તો અહીંયા આવશે દ્વિઘાત સમીકરણ છે, દ્વિઘાત સમીકરણ છે. ઓકે, આપેલ સમીકરણ આપણને બધા મળી ગયા, દ્વિઘાત છે કે નથી બધું. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું જે પ્રશ્ન નંબર 1 છે એ પૂર્ણ થાય છે. બાકીના પ્રશ્નો આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશું. ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો, તમારા મિત્રોને ખાસ મોકલો અને અમારા ચેનલ દરેક વિદ્યાર્થી સુધી પહોંચે, બરાબર, એવું ટ્રાય કરો.